શું કરો હાલ?
નવરાત્રીમાં જવું છે.
કી કોરા જવાની ઈચ્છા હે?
આ મકા જવાની ઈચ્છા છે.
આમ તમારા કલાકારનો કોઈ ઓર્ડર આવે કે નહીં આવતો?
ના, કલાકારનો ઓર્ડર નહીં આવતો.
જેમ તમે ગો છો જબર ને.
અમે ગસ પણ ઉપડતા નહીં હજીજી.
એવું છે એમ?
હાલ શીખવાની તૈયારી છે.
તો આપણા વીરુભાની એ હોય છે લાઈ જાઓ ગાવા.
તો આપણે જ ગાવા.
એવું એમ?
હા હા હા, વટ પાડ દેવાનું છે.
વટ પાડી દેવાનો છે. એટલે હા, તો હું ફોન આવ્યો બરાબર.
ઉપર
હા, વીરુભાનો જ ફોન છે, લ્યો. હલો, શું કરો વીરુભા? એટલે નોરતા જેવા રહ્યા છે, લાય ગોઠવ્યા છે એમ? તો આપણે પેલા જોગુભાને લઈને આવું હું. ના ના, એ જબર ગઈ છે. આ અંબાજી કેમ્પમાં બધા ગાવા હતા ને. હા, તો અમે આવાડો બે ચાર જણા આવજો. હા, રોડ. એટલે વીરુભાને કીધું છે, જાવું છે.
દોડો.
હાડ તને હવે હું પેલા પરવીનને ફોન કરી દઉં.
હા, કઈ દોડો.
હલો પરવીનભાઈ, કેટલે હડો? આપણે નોરતમ જવું છે. એટલે આ જોગુભાન ગાવા લઈને જવું છે. હા, તો તમે ધડધડ આવી દોડો મેં પા. હા, રોડ. જોગુ બારો પેલા પરવીનભાઈ આવે છે.
હા હા.
ગીત ગો એક હારું અડધું.
પતહી રાજા ઘર બડિયારી પુરાવો કે જેણે મેલો ચાડ્યું રેલો કે રમે રમે રાજાની હોળ રોણીઓ.
શું છે દેવુબા બધું?
આ કલાકાર નહીં લીધો આપણે?
એટલે આ ચમસોતી જોગુબા તો નવરાત્રી મેં લેવડતાન મારે આબુ છે.
આ શાંતિ. આ નવરાત્રી મેળે
વીરુભાઈ કીધું કલાકાર લઈ આવતો, એટલે કલાકાર લઈ.
તો કલાકાર તો જબ્બર છે તાન.
હા, તો હેડો તાણે.
તો હાડો તા
લેવડતાન જોગુબા હેડો.
તો તમે કેટલે હતા?
ભાઈ અમુક ઘેર જ હતો, તમે ફોન કર્યો તાન.
એવું છે એમ? જોગુભાઈ હાલ કેવું ગરબો ગાતા ખબર?
આ વિરુભાઈ તો એટલે આ જબ્બર બૂમ પડાઈ એને યાર.
વહેલો ફોન કર્યો તો આપણી ઝડ જતા રહો.
બૂમ પડાઈ નાખાય.
તો પણ વીરુભાઈ મોડો ફોન કર્યો છે ને, જવું તો પડશે જ કે.
હા તાણે. એ પેલો બચીવડો છે ને, દારૂ પીને ઊંઝો છે ને, ચોપો વાસીને ઊંઝો છે હાલ.
હા,
તો તો નક્કી એને વાસેલો જ હશે ભાવ
ખોલે પણ એ કોઈ બખાડો ગત્તું કર્યા વગર.
નક્કી વાસેલો જ હશે.
ને ઉઠી જાય રે ભાવ, ઊંઝો હશે ભાવ.
આ જો વાંચેલો છે ને,
વાસેલો જ છે ને.
તો ખોલવો તો પડશે, પણ અવાજ ના કરતા હો, ગતું અવાજ ના કરતા.
બોલવો.
બોલતો ના બોલતા ના, ઊંઝો દે છે પી.
કયો છે લ્યા?
તો દારૂડિયો ચોક બોલ્યો નહીં.
તો ઉભર્યા છો લ્યા?
તું હોય શું કરે?
ઓય તું શું કરી?
તમે કહો, તમે શું કરો આટલી રાતના હોય?
અમે તો નોરતા જોવા છે, પણ તારે શું ઘેર પડ્યો રે? પીન શું કોમાં આવી છે?
પણ તમારા તમારા બાય શું ઠાડી દે આવું છે?
તને કોઈ પગાર આલે છે?
એ તમારે શું ઠાડી દે આવું તમારે?
એ તો ચેવા ચેવો જોવાનું હોય છે.
એટલે નવરાત્રી જોવા જવાનું છે.
નવરાત્રી જોવા જાવ.
કોઈ જાવ ને ઘેર થોડા મને હુઈ દો.
ના, તું સાઈડમાં રે, અમારે તો યાર.
તું સાઈડમાં રે.
કલાકાર તમે જો તો
પણ તમે મેકો પીધેલો છે
તો પેલો મારે આબુ છે,
પણ હેડો તને લઈ જાઓ
શેટો શેટો
ના,
આબુ છે મારે.
તો જો હેડો તને લઈ જાઓ.
ભાડું છે મારે, ઇકો કરવાનો છે.
તો ભાડું તો હું આલ્યું,
કયો છે બતાવજે.
ભાડું તો તો જુગુબા કલાકાર આવી છે.
કાઢજે પાડ.
જોગુપા ને અમે લઈ જશે ને ચો. એટલે પણ ભાડું ના આવે તો શું કામ આબુ છે? રવાડે
પણ આ રાખ મારા મોટા ભાઈ ભરવું એટલે જોઈ મેં કાં લઈ દો ને આટલો દાડી.
એટલે હે રે મેં કઈ થી. આ રડો અમુક ભર્યો રડો કોક કર્યું તો ગમે ધાગા પાસ
પણ બોલતો ના
હારું નહીં બોલું,
હા હા
વધારાનો ગતું એક બે રે છે.
બોલ્યો ને તો પાવ ઘેર નાસી જાય પાવ અને થાપાયો અલગ.
હારું
બસમાં
લડો.
જોગબા પેલી કોઈ પકડી લે છે એને પાડમાં પાડમાં પડે ના.
હાલો હું પકડી લો.
એટલે પણ આવો ચો લઈને જા, તમે અંગાત કરાવરાયો છે દારૂ
લે લઈ દો ને હવે આજનો દાડી.
પણ શું કરે, આ કાળ મોઢા ચેડે પડ્યા છે.
ત્યાં ભરૂચમાં તો વધારે થઈ ગયું છે થોડું.
તો દા તાણી તું એ.
એટલે પાડો છે લ્યા, લે પકડો કે
એટલે પણ તો
ઓછું પીતો
લ્યા.
તો
ઓછું પીતો હોય તો તાણી શું કરવા આવી છે તાણી?
એટલે ઓછું જ પીધું છે પણ વધારે થઈ ગયું.
આમાં નમો ડોશી તારી જતી રહી છે.
તાન શું કામ આવી છે તાન?
એટલે આ ડોજી તો જી
એટલે આ દેવબા ચો લઈ જા લેવો ને હવે આવો ના આવો શું કરવાનું હવે કેજો.
આજનો દાડી લઈ દો, આજનો દાડી લઈ દો.
ગળો
તો પણ ચૂપચાપ
હા
તાન લઈ જાઓ.
બે જ બાજુ ઇકામાં.
હારું બિલકુલ નહીં બોલું.
પકડજો જુગબા.
હા
હવે હમો હેડ દે. ના ના, પીવી પડો
ઓય
ના હવે મારાથી આગળ,
વધારે.
એટલે પણ શું કરે છે તું?
એટલે મારાથી હવે આગળ નહીં અડાય.
શું કરી છે પણ?
ચમ
પણ શું કામ પીવો છો તો?
ચમ તાર શું કામ પીવો છો તાન?
એટલે વધારે થઈ ગયું છે, બહુ
તમારે દેવબા કોક કરવું પડશે તો ગાડી લઈ રોડો
હવે કરવું પડશે દેવું ભાગો
પણ હાલ તો લઈ રહ્યો, મોરે જઈને કોક પાવા દુકાન બીજી ખુલ્લી હોય તો.
તો હોય તો વસમાં છોડાય ના, તારે તો કૂતરો ચેવો ફરતો હોય બધા.
તો તાન જો
લડો
પણ શું કામ પીન મરી જતા છે યાર? લડો.
વધારે થઈ ગયું છે થોડું.
પણ શું કામ પીવો છો તો?
આ પકડ્યા રહેતા નહીં પાહો.
આ તો પકડાય રહ્યા
એ આપણે નવરાત્રી લેવાનું જ નહીં, મોન ગાડીમાં દેખીને પૂરું રાખ. અરે દારૂ પીવા કાયમ પૈસા કેટલા આવતા છે એમ કે
ઈ ખબર ચોટ લાવી છે ને
શી ખબર.
અમે હવે કાયમી મજૂરી થતો પૈસા નહીં રહેતા.
ગંધ મારી રહ્યા છે અત્યારે તો ગંધ ઉડી રહ્યા છે.
હવે અડ્ડાવાળાને કોક કરવું પડશે આપણે હો.
અડ્ડા બંધ કરાવવા પડશે હવે.
આ ના બંધ કરાવવા પડશે.
લ્યો, આ ઇકો આવી ગયો હવે. તમારે જો પાછું પકડી.
પકડો જોગુબા હો. આ તો અમારે રહેતો નહીં.
હવે ખબર ના પડે જો પેલા ડ્રાઈવર ની પાછી.
હા
કોઈ ચેડે બે જાય ચૂપચાપ.
એટલે આ પણ એ પાડતા નહીં.
જો પેલા સાસુ રે, પેલો ડ્રાઈવર ના પાડે છે પણ દારૂ પીને આવે છે.
બિહારો બિહારો એટલે બિહારો
બોલતો ના ગપતી.
બસ એ બિહારો.
જોગવા પેલા પાણી પડ્યું છે, લાવતો ડ્રાઈવર ફાઈન. મોય ટોટિયા લે, મોય ટોટિયા. એટલે પણ મોય કાંઈ છે નહીં, વળી લાયો છે વખો કર્યો.
એટલે આ દેવબા લાવવાનો તો હું ના નથી પાડતો તમને.
આ જોગુભાઈ કે છે પાણી લાવ જોગુભા.
કોને પણ નહીં.
લેડો તો મોરે ચક દુકાન હશે, હોટલ બોટલ ચાલો.
આવો તો એ પાઈ નાખશે.
વાઘો ભરવા રહ્યું સોમન મરી જાતો.
વાખો
લેડો તમે લેડો, મોરે કોણ બે હશે?
તમે બેજો દેવબા અને બસમાં જોગબા સિંગર ને બિહારો.
જોજો તમે,
પેલો જોતો હતો ચીડે
એ તો બેઠો છે.
ઈ તો
મોડું થઈ ગયું અમારે.
ના, કોઈ વાંધો નહીં.
જોગબા કોક ગીત બીજું કહો આપણે.
ઓહો, જોગુબા સિંગર આયા છે. દેવબા, તમે શું કરતા હતા ચીડી?
એ તો કટુ લાવ્યું તું મેં તો.
શાનું કટું?
એટલે આ દોણા નહીં કે આપણે પેલા વીરુભાની આગળ એ થોડાક લઈ જાઓ અમે.
હા, ઓય, એવું એમ?
જોવું જોતા જો, બીજું કોઈ નહીં.
આ ધુવાડે તો કોઈક બીજી મેક આવે છે. એટલે આ દારૂડિયાને કેમ લાયા છો? અરુણભા, તમે આ દારૂડિયાને તમે લાયા છો?
હા ચો છે એટલે પણ અંગાત થઈ ગયો, હવે શું કરે?
આ જેડે બેઠો
ભાઈ તો એવું નતું,
અંગા થઈ જાય, પણ આખી ગાડી મેકાય છે.
આખી દેવુભા વપડો તમે,
એવું નતું, અમે આવતા હતા ને હીરો પીન પીડ્યો હતો,
હા હા હા, પણ તમે જૂઠું કેમ બોલો છો?
ભાઈ હારું પાનો ચીડે થઈ ગયો હોય.
હા, પણ હાસું કેવું પડે કે પોલીસ વાળા પોલીસ વાળા જો પકડી તો મારે
આ પરવીનભાઈ લાયા છે, હું ના પાડતો હતો.
શું કરે? પણ હવે અંગાત થઈ ગયો છે અંદર.
મારે આજની મેલ નહીં આવે છે કે તમે આવા દારૂડિયા આજે નહીં મિલા, કાલે નહીં મિલા. ઉતરો પરવીનભાઈ, તમે ઉતરો
હવે જુગુભા આજ તો મેળ નહીં આવે,
જોગુભા આવો, આજ તમે ભમરાળા છો એવું લાગે અમારે.
દારૂડિયા લઈને હારે આયા છો ને.
કે ગયો પેલા ઉતારો
ઉતારો. આવા ના શું દારૂડિયા લઈને આવો તમે?
એ બહાર આવજે. હેડ એ રહ્યું છે.
સાહેબ પકડજો ને, પડશે પાવ.
ઓલ આવતો તમે, ઓલ આવતો
ભમરાડા, આ દાખી નવરાત્રી અમાર બગાડી છે. મારો લે જુગુભા, મારો. બસ હવે આજે હાથી ઘેર લેવાનો છે.
જોગુભા તમે પેલા બિહારો, હું ચોકથી પાણી બીજું લાવું.
જો બેસ આટલે.
અબે સિંગર તેરે નામ કા કુત્તા પાલુ.
હા હજી તો કેવું બોલી રહ્યા છે, કેવું બોલી રહ્યા છે.
લેડો પરવીનભાઈ આવરા તો બેઠો એ જદુભા, આ ભૂલ થતી, પરવીનભાઈ લાયા રા.
હા, પણ દેવભા, આવું ના હોય. તમે દારૂડિયા લઈ લઈને કેમ આવો છો?
પણ તમે વાપરો મારી વાત વાપરો.
એટલે આ પણ અંગાત થઈ ગયો.
હા
કાલે અમે વહેલા આવશે, કોઈ દારૂડિયો નહીં લાવે.
હમ હમ
પણ આ તો પરવીનભાઈ ભૂલ કરી પરી.
એટલે આ પણ હારું પાડનો અંગાત થઈ ગયો, શું કરવાનું કોડો?
પરવીનભાઈ, આવું ભૂલ ના કરાય. આમ બસમાં પોલીસ વાળા રોડી છે પાછી, અને અમે આ ગાડીઓમાં ફરતા હોય ને એટલે તમે લઈને આવો એટલે ના સારું લાગે.
એ વાત હાસી કહેવાય. ના ના, હવે એ ભૂલ નહીં થાય બસ.
કાલ ભૂલ નહીં થાય, તમે કાલ વહેલા આવજો રા.
હા,
કાલે અમે હારા માણસો જ લઈને આવશો.
એ હા
લેડો તો અમે જાઓ.
હા હા, ભાડા થોડું સમજજો ભાવ.
હા હા, કાલ ફોન કરજો વર્ધીનો.
લ્યો હારો.
હા લેવાડો બે.